હાલ એક વીડિયો વાયરલ થયો છે, જે અંગે માહિતી છે કે બિહારના સમસ્તીપુરમાં પ્રેશર લીકેજને કારણે ટ્રેન પુલ પર રોકાઈ ગઈ હતી. અધવચ્ચે ટ્રેન રોકાઈ જતા મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા, પરંતુ લોકો પાયલટે હિંમત દાખવી હતી. લોકો પાયલટે પોતાનો જીવ જોખમમાં મૂકી પ્રેશર લીકેજની સમસ્યાનો ઉકેલ લાવ્યો હતો. લોકો એન્જિનના અનલોડર વાલ્વમાંથી અચાનક હવાનું દબાણ લીક થવા લાગતા પુલ પર જ ટ્રેન રોકાઈ ગઈ હતી. જ્યાં લીકેજ થઈ રહ્યું હતું ત્યાં સુધી પહોંચવા માટે કોઈ રસ્તો ન હોય લોકો પાયલટ અને મદદનીશ લોકો પાયલટે લીકેજ ઠીક કરવા માટે જીવ જોખમમાં મૂકી ટ્રેનની નીચે ક્રોલ કરી લીકેજ સુધી પહોંચવાનો સફળ પ્રયાસ કર્યો હતો. વિડીયોમાં એ સ્પષ્ટ જોવા મળે છે કે એક લોકો પાયલટ પુલની બાજુમાં ટેકો લઈ પોતાનો જીવ જોખમમાં મૂકી આગળ વધી રહ્યો છે, જ્યારે કે અન્ય એક લોકો પાયલટ ટ્રેન નીચેથી આગળ વધી રહ્યો છે. આ બંને લોકો પાયલટે હિંમત દાખવી જીવ જોખમમાં મૂકી એન્જિનના પ્રેશર લીકેજને રિપેર કર્યું, ત્યારબાદ ટ્રેનની સવારી પૂર્વવત થઈ હતી. આ વીડિયો જાહેરમાં આવતા સૌ કોઈ બંને લોકો પાયલટની કામગીરીની સરાહના કરી રહ્યા છે, તો ડીઆરએમે બંનેને પુરસ્કાર આપવાની જાહેરાત કરી છે.